સ્માર્ટફોન યુઝ કરનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. આજકાલ સ્માર્ટફોન આપણી દિનચર્યાનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. સ્માર્ટફોન વિના આપણે કેટલાય કલાકો પણ વિતાવી શકતા નથી. આપણા ઘણા મહત્વના કામો પણ સ્માર્ટફોનથી કરીએ છીએ. આપણો પર્સનલ અને બીજો જરૂરી ડેટા પણ ફોનમાં જ રાખીએ છીએ. જો આપણો ફોન ચોરાઈ જાય અથવા કોઈ તેને હેક કરી લે તો આપણી પ્રાઇવસી માટે મોટો ખતરો હોઈ શકે. જ્યારથી ઇન્ટરનેટનો ઉપયોગ વધ્યો છે ત્યારથી ઓનલાઈન છેતરપિંડીના કિસ્સાઓ ઝડપથી વધી રહ્યા છે. સાયબર ક્રિમિનલ્સ લોકોને છેતરપિંડીનો શિકાર બનાવવા માટે નવા રસ્તાઓ શોધી રહ્યા છે. ઘણી વખત હેકર્સ આપણો ફોન હેક કરી લે છે અને આપણને ખબર પણ પડતી નથી. ત્યારે આજે એવા જ કેટલાક સંકેતો વિશે વાત કરીએ છીએ કે જેને જોઈને તમે સમજી જશો કે તમારો ફોન હેક થઈ ગયો છે કે કોઈ તમારો ફોન રેકોર્ડ કરી રહ્યું છે. જ્યારે પણ તમારો ફોન માઇક અથવા કેમેરાને એક્સેસ કરે છે ત્યારે તમને સ્ક્રીનની ઉપરની સાઇડ પર કેમેરા અને ગ્રીન સિગ્નલ દેખાવા લાગે છે. જો તમે કોઈપણ કેમેરા એપને ખોલી નથી અને તેમ છતાં તમને સ્ક્રીન પર ગ્રીન સિગ્નલ દેખાય છે તો તરત જ સમજી લો કે તમારો ફોન હેક થઈ ગયો છે અને કોઈ તમારો અવાજ રેકોર્ડ કરી રહ્યું છે. આવા સિગ્નલ મળવા પર તમારે તરત જ સેટિંગમાં જવું જોઈએ અને તમારા કેમેરા અને માઇકની એક્સેસ બંધ કરી દેવી જોઈએ. સ્માર્ટફોન ઓવરહીટિંગ. ઘણી વખત હેકર્સ ફોનને હેક કરવા માટે રિમોટલી ફોનમાં માલવેરનો ઇન્સ્ટોલ કરી દે છે. તેની મદદથી તેઓ તમારો અંગત ડેટા ચોરી કરે છે. માલવેરના કારણે સ્માર્ટફોન ઝડપથી ગરમ થવા લાગે છે. જો તમારો ફોન વારંવાર ગરમ થઈ રહ્યો છે તો પણ ફોન હેક થવાનો મોટો સંકેત છે. બેટરી ઝડપથી લો થવી. સાયબર ક્રિમિનલ્સ છેતરપિંડીનો શિકાર બનાવવા માટે મોટાભાગના સ્માર્ટફોનમાં સ્પાયવેર ઇન્સ્ટોલ કરે છે. જ્યારે પણ ફોનમાં સ્પાયવેર હોય છે ત્યારે ફોનની બેટરી ઝડપથી લો થઈ જાય છે. જો તમારો ફોન માત્ર થોડા દિવસો જૂનો છે પરંતુ તેની બેટરી ઝડપથી લો થઈ રહી છે તો તમારે તરત જ સાવધાન થઈ જવું જોઈએ. એપ્લિકેશન અને ફોન હેંગ થઈ જવો. જો તમારો ફોન અચાનક અટકી અટકીને કામ કરી રહ્યો છે તો તમારે તેને બિલકુલ અવગણવું જોઈએ નહીં. ઘણી વખત ફોન હેક થવા પર તે અચાનક હેંગ થવા લાગે છે, એપ્સ લેટ રિસ્પોન્ડ કરે છે. આટલું જ નહીં, જો તમારા ફોનમાં એપ્સ ઓટોમેટિક ઓપન થઈ રહી છે તો તે પણ ફોન હેકિંગનો મોટો સંકેત છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.